Surat માં મહિલા RFO સોનલ સોલંકી પર ફાયરિંગ મામલે તપાસ હાથ ધરાઈ છે. સોનલ સોલંકીના પતિને શોધવા પોલીસે 4 ટીમ બનાવી છે. સોનલ સોલંકીના પતિ નિકુંજ ગોસ્વામીની શોધખોળ થઈ રહી છે. નિકુંજ ગોસ્વામીની રિવોલ્વર મહેસાણામાં જમા છે. સોનલ સોલંકી પાસે કોઈ સર્વિસ રિવોલ્વર ન હોવાનું પણ સામે આવ્યું છે. નિકુંજ ગોસ્વામીની પિતાની સારવારના નામે રજા પર ઉતર્યાની માહિતી. હાલ સોનલ સોલંકીને પીપી સવાણી હોસ્પિટલમાં ઓબ્ઝર્વેશનમાં રખાયા છે. ત્યારે સોનલ સોલંકીના પતિ નિકુંજની હાલ કોઈ ભાળ નથી મળી રહી. નિકુંજ ગોસ્વામીની રિવોલ્વર જોવા મળી છે. નિકુંજ ગોસ્વામીની પિતાની સારવારના નામે રજા પર તેઓ ઉતરી ગયા. ત્યારે મહિલા RFO સોનલ સોલંકી પર જે ફાયરિંગ થયું તેને લઈને હવે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પરંતુ જાણવા મળ્યું છે કે આ જે રિવોલ્વર હતી તે સોનલ સોલંકીની નહોતી. ત્યારે આખરે સવાલ થાય છે કે આ રિવોલ્વર કોની હતી?